હેલો ગાઈસ, જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજ તો જો હું તમને અમારો નવો ઘર બતાવું અને ફાર્મ હાઉસ જેવું હોય આપણો લોકેશન બતાવી દઉં, ઘર બતાવ જોઈ લેજો. તો જો આ બની આપણો ઘર, જો બતાવું. આ જો જો ઠેઠુદી
આજે બ્લોગ બનાવવાનું બ્લોગ બનાવવાનું ચાલુ.
જો આ બધું લોકેશન જો ખાલી તમે. આ પડ્યું આપણું કેટીએમ
યુટ્યુબ નો બ્લોગ ચાલુ.
જો, અને કેટીએમ અમે એક પ્રોબ્લેમ હપાહી આપણે. જો અહીંથી સેલ મારીએ ને એટલે ધુમાડો ગાઈસ, જો એ અહીંથી નીકળો, જો ધુમાડો, પણ ધુમાડો એ નહીં નીકળતો,
અરે વિડીયો કેવો બનાવે ખબર? કે બાઈક ચાલુ કરે કે તમારો
બીજી જગ્યાએ જ નીકળે. હા, એ તમે સમજી જજો ટૂંક સમય ટૂંકમાં. બીજું વધારે કહેવું નહીં. આપણા યુટ્યુબ ચેનલને થોડી સબસ્ક્રાઈબ કરી દેજો. જો
આ તે એનો વિડીયો ચાલુ જો.
પોણીનો અવાજ. આ તો તમારે ટ્રેક્ટર ચલાવતો શીખવાડું લે હતા.
હવે ટ્રેક્ટર નો વાર
હેલો ગાઈસ, જો બે હાથે બે હાથે સબસ્ક્રાઈબ કરો.
પેટી વિખેરી નાખી
પેટી વિખરી જશે, માપમાં રહેજો.
હા, અને લે હડો તમારે ટ્રેક્ટર ટ્રેક્ટર ચલાવતો શીખવાડી દઉં.
કુત્તા ને કુત્તા બે ધણાધન બે ધણાધન.
જો
હા બંગા.
ટ્રેક્ટર ચલાવતો શીખવાડી દઉં હાલ જ. જો
તમે આવો તો તમારે.
જો હેલો ગાઈસ, જો પેલા કરી આમ ઘેર પાડવાનો, આગળ બે બુલેટ.
Hi guys.
આપણા વ્લોગ તો આવા દેશી જ આવશે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ પેન ટ્રેક્ટર તો બે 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 હાથે ને બે હાથે.
તો બે હાથે બે હાથે
આગળ સિલારી આ સિલારી
તો જો આપણે ચલાવી દીધું ટ્રેક્ટર જો, અને પેલો કેટીએમ લઈને આવે જો, એ હું તમને બતાવી દઉં હાલ તમને. હેવી ડ્રાઈવર છીએ આપણો.
નહીં
આ જો
ડ્રાઈવર.
માથામાં ત્રણ બાલક હોય, ઓરા ઓરા કરે જોજો. અને આગળ જાય કેટીએમ લઈને બંકાઓ. તો જય માતાજી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આવા દેશી બ્લોગ જોવા માટે.